હાલો, નમસ્કાર. L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. L NEWS JITENDRA GIRI ધાર્મિક સમાચાર આવે એમાં મિત્ર સુરતથી સરસ મજાનો રેખાબેન પ્રશ્ન પૂછેલો કે સર તમે તમારી ડિટેલ પૂરી જોઈએ છે. એટલે મેં કીધું કેમ ડિટેલ જોઈએ છે? એટલે એમ નહીં, ઘણા લોકો એના વિડીયામાં આપતા હોય એની લાઈફનું, તો તમે સાધુ સંતમાં તમને કેમ પ્રેમ? એક કોર તમે તંત્રી છો, અખબાર ચલાવો છો, અમે તમારો જોઈએ છે, તમારું ચેનલ જોઈએ, L NEWS JITENDRA GIRI જોઈએ છે, લોકસહાયક ન્યૂઝ જોઈએ છે, તો તમે તમારી ડિટેલ જણાવો. તો મેં કીધું સારું, ડિટેલમાં શું જણાવું બોલો? એ કે સાધુ સંતમાં કેમ તમને ઇન્ટરેસ્ટ? એક કોરે કે તમે પ્રેસમાં છો, પ્રેસ એક અલગ વસ્તુ છે, સંતનું અલગ છે, આ બે તમે ભેગું કેમ કરો છો? એમાંય તમે સંત છો, સાધુ છો, એટલે દસનામી ગીરી છો. સારું, મેં કીધું હું આનો વીડિયો બનાવીશ. મને કોઈ પણ લોકો મિત્ર વોટ્સઅપમાં પ્રશ્ન પૂછે એટલે એનો વીડિયો બનાવો, જેથી કરીને એકને નહીં બધાને ખબર પડે. તો રેખાબેન, પહેલાં તો બેન તમને જય શ્રી કૃષ્ણ, અને સોહિલભાઈ, સોહિલભાઈ જોશી તમને જય શ્રી કૃષ્ણ. બંને પતિ પત્ની છે, સુરત રહે છે, આપણી ચેનલ રેગ્યુલર જોઈ છે. અને મેં તો પૂછ્યું કે ભાઈ કઈ કઈ ચેનલ તમે જોઈ, એટલે ઘણીવાર શું આપણે એમ લાગે કોઈ મજાક નથી કરતું ને આપણી સાથે. એણે બધી મને વાત કરી, આઠ દસ ચેનલના સમયે મને વાત કરી કે હજી કયો બધી તમારી ચેનલ હું જોઉં છું. આઠ દસ સમાચાર L NEWS JITENDRA ગિરિના મને કીધા, લોકસહાયક ન્યૂઝના કીધા. તો પહેલો તો પ્રશ્ન તમને એક જવાબ આપું છું કે તમે એક વાત જે કરી ને કે પ્રેસમાં તમે છો, એ અલગ વિભાગ છે. કેમ કે બેને એવું પણ કીધું હું એક પત્રકાર છું, ત્યાંના લોકલ છાપામાં પત્રકારી કરું છું. પહેલાં તો વસ્તુ શું છે રેખાબેન, ઇન્ટરેસ્ટ ઉપર આધાર છે, શોખ ઉપર આધાર છે. હરેક માણસને અલગ અલગ શોખ હોય છે. કોઈને પિક્ચર જોવાનો શોખ હોય, કોઈને ગીત ગાવાનો શોખ હોય, કોઈને ફરવાનો શોખ હોય, બરાબર? એવા શોખ ઘણા પ્રકારના આવે છે. મને એક શોખ છે, સાધુ સંત ભેગો હું રહું, સંતો ભેગો રહું. તમે વાત કરી પ્રેસની, તો પેલી પ્રેસની વાત કરું, એ મારો એક શોખ છે. નાનપણની મારી એક તમન્ના હતી કે હું પોલીસમાં જાઉં.
પોલીસમાં મેં ત્રણ ટ્રાય આપેલી, ત્રણ ટ્રાય મેં આપેલી, પણ બે ટ્રાયમાં ફેલ થયો. એક ટ્રાયમાં મારી પાસે રકમ માગેલી કે ભાઈ એટલા રૂપિયા આપો તમારું ગોઠવાઈ જાય એમ, એટલે એ કાંઈ મેં કર્યું નહીં. પછી મેં આર્મીમાં, હું અને મારા એક કાકા બંને આર્મીમાં ઇન્ટરવ્યૂ આપ્યું. ઘરે કોઈને કીધું નહોતું. ફરવા જાવ એમ કરીને અમે, હું મારા કાકા, એ વખત જામનગર અરવિંદ હોસ્પિટલ પાછળ આર્મીનો કેમ્પ હતો. ત્યારે મિત્ર હું દસમું જ ભણતો હતો ત્યારે મેં આર્મીનું ઇન્ટરવ્યૂ આપ્યું હતું. મતલબ ત્યારે પછી અમે વી આવ્યા. અમે તે કહેવાય છે ને કે ટ્રાય માટે ગયા હતા કે આપણે શું આવીએ એમ. તો અમે દોડવામાં ને બધીમાં આવી ગયા, ઊંચી કૂદ, દોડવું, એમાં અમે આવી ગયા. કમ્પ્લીટ થયું કે અભી ઘર પે ઓર્ડર આએગા આપકા ટ્રેનિંગ કા. તો મિત્ર વાત વહી ગઈ એટલે ત્રણેક મહિના થયા, ત્રણ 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 હા ત્રણ મહિના ત્રણ મહિના ઉપર થઈ ગયું. પછી ઘરે કાગળ આવ્યો, ભાઈ ટ્રેનિંગમાં તમારે આવવાનું છે. એટલે ઘરના બધાને ખબર પડી ગઈ. એટલે મારી બાને ખબર પડી. હું બા કહું, કોઈ મમ્મી કહેતા હોય, મા મા બા મમ્મી જે કહેતા હોય, હું તો મારી બાને બા કહું છું, મા કહું, મા મા શબ્દ મોટો છે. એટલે માને ખબર પડી એટલે કે શું છે ભાઈ, મેં કીધું ભાઈ ટ્રેનિંગમાં જવાનું છે. તો મારી બા તો લાકડું થઈ ગયા, પડી ગયા. કાગળ લાવો તો એ કે કાગળ હાથમાં નહીં તો પડી ગયા, લાકડા જેવા થઈ ગયા. એટલે મેં કીધું બા શું થયું શું થયું, પાણી પાયું, અમે હોશમાં આવ્યા કાયદેસર. આમ એમ એને કંઈક એવું પહેલાં બધા લોકો વાત કરતા ને કે આર્મીમાં કંઈ હોય, પણ લોકો વાત કરે એટલે પહેલાંના જૂના માણસને તો ખબર ન હોય કે આર્મી જેવી નોકરી નહીં. એટલે બોલો મેં કીધું. પછી થોડું પાણી પાયું, પછી દવાખાને નહીં કે દવાખાને જ જાવ એ કે, કારણ કે તું જવાનો છે ભાઈ? મેં કીધું હા હું તો જવાનો જ છું. એટલે એ પડી ગયા કે આ તો જવાનો જ છે. એટલે પાણી બાણી પાઈને થોડાક હોશમાં આવ્યા. એટલે મને કે લાવ કાગળ, એ કે મારા હમ છે તારે જવાનું નથી કે. એટલે રેખાબેન આર્મીનું પછી કેન્સલ કર્યું અને મારા કાકા હતા એ ગયા, એને તો નોકરી અત્યારે પૂરી થઈ ગઈ, બરાબર સત્તર વર્ષની નોકરી હોય ને, એને નોકરી પૂરી થઈ ગઈ. હવે આ વાત રહી આપણે આર્મીને પોલીસની. પોલીસમાં તો વહીવટ કીધું એટલે આપણે આપ્યું નહીં એને. હવે આર્મી, હવે આર્મીમાં આવ્યું એટલે કે આપણે જવા ના દીધા. વચ્ચે તમે કહેતા ને શું કામ કરતા, તો હું રેખાબેન ઇલેક્ટ્રિક કામ કરતો, પંખા, મોટર, મિક્સર એ બધું રિપેરિંગ હું કરતો. કારણ કે હું સાતમું ભણતો ત્યાંથી શીખવા જતો, તે સાત આઠ અને નવમાં ધોરણ સુધી શીખો. પછી મેં મારી પોતાની દુકાન કરી હતી.
એ બધું કામ કરતો, લાઇટ ફિટિંગ ને એ બધું મેં મને ફાવે, પંખા, મોટર, મિક્સર, લાઇટ ફિટિંગ એ બધું કરતો. એ દરમિયાન મેં મને બહુ અફસોસ થતો કે સારું પોલીસમાં ન જવાનું, પોલીસનું મનમાં મનમાં. પછી મારા એક ભાઈબંધ હતા પ્રોફેસર ત્રિવેદી સાહેબ. ત્રિવેદી સાહેબે જણાવ્યું કે ભાઈ, મારા ભાઈબંધ હતા એ મૂળ મૂળ પેટલાદના એમ, એણે જણાવ્યું કે ભાઈ તારે પોલીસ કરતાંય તું મોટી વસ્તુ બની શકે, લોકો તને માને, લોકો તને સલામ કરે, એટલે ઇજ્જત મળે. તો મેં કીધું શું કરવાનું? તો કે ભાઈ પત્રકારનું તું કર, પત્રકાર તો બની જા તો તારી ઇજ્જત વધી જાય. એવું સાહેબ મને કે હા, મૂળ પ્રોફેસર. એટલે પછી પત્રકારમાં એક જાહેરાત આવી કે ભાઈ પત્રકાર નવા નીમવાના છે, તમારા જુનાગઢની જેમ. એટલે જુનાગઢમાં પત્રકારનું મેં કર્યું, બે વર્ષ પત્રકારનું મેં જુનાગઢમાં કરેલું. જુનાગઢમાં પત્રકારનું કર્યા પછી મારા જે ગુરુ હતા ને, આમ તંત્રી કહેવાય, તંત્રી કહેવાય, પણ મારે એવું બનતું ગુરુ અમે એને કહીએ, આપણે શીખવાડનાર ગુરુ હોય, આપણા ગુરુ હોય, આપણે જે શીખવાડતા હોય ને એ આપણા ગુરુ હોય. એટલે એણે કીધું ભાઈ તારે તંત્રી બનવું છે તો આ ફોર્મ ભરી દેવાનું. તો સારું મેં કીધું. એટલે એણે ફોર્મ ભરીને દિલ્હી જવા દીધું અને નામ રાખ્યું, દિલ્હી જવા દીધું અને એ બધું કમ્પ્લીટ પ્રોસેસિંગ કરી. એ કે તને તંત્રી તો બનાવવો જ છે, કદાચ આ ફોર્મ ના મંજૂર થાય તો તને તંત્રી બનાવવો છે. એટલે ટૂંક સમયમાં પછી <clears throat> લોક સહાયક ન્યૂઝ અખબારનો મને તંત્રી બનાવ્યો. તંત્રી બન્યા પછી એ અખબાર મેં ચાલુ કર્યું. અખબાર ચાલુ કર્યું એટલે પહેલાં વહેલાં સાપ્તાહિક શરૂ કર્યું. સાપ્તાહિક શરૂ કર્યું એટલે મજા આવતી એમ. સાત દિવસે દર ગુરુવારે મારો અંક હોય, સાત દિવસે છાપવાનું ને મજા આવી. એટલે એમાં તો ધીમે ધીમે માન સન્માન ઇજ્જત ને બધું બહુ મળવા માંડ્યું. અને ઇલેક્ટ્રિક કામ બંધ કરી દીધું, કારણ કે પ્રેસનું કામના દોડાદોડી બહુ હતી. એટલે ઇલેક્ટ્રિક કામ બંધ કર્યું. વચ્ચે તમને હજી એક વાત કહેવાની રહી ગઈ છે. વચ્ચે મારે તમને એ કહેવું છે કે હું જ્યારે તંત્રી નહોતો બન્યો ને પહેલાં હું અખબાર દેવા જતો, સાયકલ લઈને જતો, સાયકલ લઈને જવાનું, અખબાર ફેંકવાના, જુનાગઢ અખબાર ફેંકવાના. બે વર્ષ મેં અખબાર આપેલા છે, દુકાને બાંધાવેલો ત્યાં. એટલે સ્ટ્રગલ કરેલી એમ. પેલી સ્ટ્રગલ ઇલેક્ટ્રિકમાં બધું કમ્પ્લીટ શીખી ગયો. બીજી સ્ટ્રગલ આર્મીમાં સિલેક્શન થયો, મેં તમને વાત કરી એટલે જવાનું નહીં. ત્રીજી સ્ટ્રગલ પોલીસમાં જવા માટેની કમ્પ્લીટ તૈયારી, પણ હવે આપણે રૂપિયા દઈએ દેવા નહોતા, નહીં જવું નથી, રૂપિયા દઈને તો જવું નથી. હોય ને વસટિયા હોય આમાં, ભલે ઉપલા અધિકારીને કદાચ ખબર હોય ન હોય, પણ વચ્ચે વસટિયા હોય. એટલે એ બધી સ્ટ્રગલ એમ કરતાં કરતાં મિત્રો સાપ્તાહિક લોકસહાયક મારું બહુ ચાલવા માંડ્યું. જુનાગઢથી શરૂ કર્યું એટલે માનો કે એક ઓફિસ રાજકોટ કરી, રાજકોટ એક ભાઈબંધ, એણે ચલાવી આપણી ઓફિસ, મતલબ આપણી ઓફિસ હતી. એક ઓફિસ ગાંધીનગર કરી, દેવ ગોસ્વામી, એણે આપણી ઓફિસ ચલાવી. એક ઓફિસ ભાવનગર કરી, અતુલ જાની, એને આપણી ઓફિસ ચલાવી. મતલબ ભાગમાં પાર્ટનરશીપમાં ઓફિસ હતી એમ, જે કાંઈ ખર્ચ થાય એ બેયને ભોગવવાના. આ રીતે મારી ઓફિસ થવા માંડી. એક ઓફિસ ભુજ હતી, સુમિતા પાઠક, બરાબર, અને મહેશભાઈ, બરાબર, એ ભુજ, તો ત્યાં પણ એક હતી. પછી એક જસદણ હતી, ત્યાં અમારે જયાબેન સોલંકી દલિત, બરાબર. એટલે આવી તો ઘણી બધી ઓફિસ મારી થવા માંડી. એટલે મારું અખબાર તો મિત્ર બહુ જવા માંડ્યું એમ. સાપ્તાહિક અખબાર એટલે જવા દ્યો તમે, કારણ કે એ મિનિમમ હું પાંચસો કોપીમાં પાંચસો કોપી આપતો, પાંચસો કોપી મારી લઈને એને જ પ્રેસ કાઢું દેતો. એમ કરતાં કરતાં તો સાપ્તાહિકમાં ચારે બાજુ આમ આપણું નામ પડી ગયું એમ, તંત્રી જીતેન્દ્રગીરી, તંત્રી જીતેન્દ્રગીરી. મિત્રો એટલું નામ પડી ગયું ને મારે એક નંબર બંધ કરી દેવો પડ્યો, કારણ કે ચોવીસ કલાક ફોન ચાલુ, ચોવીસ કલાક ફોન આવે, તમે અહીંયા આવો, તમે અહીંયા આવો. હું તો કંટાળી ગયો, મેં શું કરું? મારો જૂનો નંબર મેં બંધ કરી દીધો. મેં કીધું હવે પર્સનલ નંબર કોઈ દી કોઈને ના દેવાય, એવું મારે થયું. પછી ઘણો સમય સાપ્તાહિક ચલાવ્યું. એ પછી શું થયું? પછી એવું થયું કે ડેલીની માન્યતા લે. બે હજાર સત્તરમાં મેં ડેલીની માન્યતા લીધી. બે હજાર સત્તર પછી આપણે આપણું અખબાર આપણે ડેલી ચલાવીએ છીએ અને અત્યારે મારા પત્રકારો બધા છે જ એમ. પણ કહેવાનો મતલબ શું છે કે તમે મતલબ ધારો તે કરી શકો. અટાણે મને ખુદને એમ થાય કે હું પોલીસમાં ન ગયો તો સારું થયું, પણ એક દુઃખ થાય કે આર્મી મારે જવું હતું, પણ હવે આપણે વડીલોનું માન રાખવું પડે ને, આપણા માતા પિતા કે એમ કરવું પડે ને, એટલે આર્મીમાં પણ કાંઈ વાંધો નહીં, ભગવાન જે કરે એ બરાબર કરે. તો રેખાબેન, આ મારી કહાની હતી. અહીંથી આપણે શોર્ટકટ કરીએ, કારણ કે હવે આગળની કહાની તો મીડિયાની બધી હોય. અને હા, તમે એક પ્રશ્ન પૂછો, હું સાધુ સંતમાં કેમ ઇન્ટરેસ્ટ? તો હવે જો રેખાબેન, હું પોતે સાધુ, દસનામી ગીરી, એટલે અમે તો સાધુ છે, તો અમને અમારે ભળવામાં શું વાંધો? અમે અમારે તમે ભળી શકીએ ને? ના, બહુ મજા આવી બેન, તમે પ્રશ્ન પૂછો, તમે બે માણસે બહુ આનંદ આવ્યો મારી સાથે, તમે સાત આઠ મિનિટ વાત કરી અને બહુ મજા આવી. આ રીતની મારી લાઈફ છે. અને હું કહું છું ખાસ કે આ રીતના ધાર્મિક સમાચાર આવતા રહેશે. અને મારી લાઈફમાં પહેલી વખત હું મારી જીવનની કહાની પહેલી વાર હું આ ન્યૂઝ ચેનલમાં જાહેર કરું છું. મેં ઘણા બધા ન્યૂઝ ઉતાર્યા છે, ઘણું બધું, પણ હજી સુધીમાં મારી કહાની મેં કોઈ દિવસ કોઈને કીધી નથી. પણ મને મારા દર્શકો છે એ મારા ભગવાન છે.
દર્શકો આપણા જે હોય ને, સબસ્ક્રાઈબરો હોય, એ આપણી ચેનલ જોતા હોય, તો આપણે એ કહે એટલે આપણે એને જે હોય એ આપણે એને કહેવું પડે. શું કામ? સબસ્ક્રાઈબરો છે. આપણી ચેનલ વધારે કેમ ફેલાતી હોય? આપણા સબસ્ક્રાઈબરો હોય. સબસ્ક્રાઈબરો કહે એટલે આપણે એ કરવું પડે. અને ખરેખર એમેય પાછું જોવું પડે. ઘણા તો શું હોય, સબસ્ક્રાઈબર ન હોય એને ફોન કરતા હોય કે અમે તમારી ચેનલ જોઈએ છે ને આમ તેમ ને. એટલે હું તો પૂછું એને કે ભાઈ કઈ કયું જોઈએ, આમાં હું શું હતું, આમાં શું હતું, એટલે પકડાઈ જાય. અને આ બંને માણસ તો ખરેખર એમ કહે કે અમે તમારી ચેનલ બે વર્ષથી જોઈએ છીએ તમારી, કારણ કે તમે કે રોજે તમારો વિડીયો કે વહેલા તમે બહાર પાડી દો. અમે તો હા, પાંચથી સાતમાં વહેલા સવારે વિડીયા હું બહાર પાડી દઉં છું. સવારે પાંચથી સાતમાં મારા વિડીયા બહાર પડી જાય. લોકસહાયક ન્યૂઝનું બહાર પડી જાય, આ L NEWS જીતેન્દ્ર ગિરિ બહાર પડી જાય, ત્રીજી એક ચેનલ છે મારી, બરાબર છે, તો એ પણ બહાર પડી જાય. કહેવાનો મતલબ કે જીવનની અંદર કોઈ પણ વસ્તુ તમે કરો તો ટ્રબલ કરો, ટ્રબલ કરશો એટલે તમારો મેળ આવે. સ્ટ્રગલ તો કરવી જ પડે, સ્ટ્રગલ કરવી પડે. તો આ રીતનું રેખાબેન છે મારી કહાની. તો મને બહુ આનંદ આવ્યો. જય માતાજી, જય Bholanath. L news Jitendragiri channel subscribe કરજો ને હા, હવે હું મારી કહાની કરીશ, કારણ કે મેં શરૂઆત કરી દીધી ને વળી બ્રાહ્મણોનું કહેવાથી શરૂ કરી. બ્રાહ્મણ પતિ પત્ની બે બ્રાહ્મણ જોશી છે, તો એનાથી કહેવા શરૂ કરી. તો હવે તો હું કહાની કરીશ. અને હા, મને એવું પણ કીધું કે ભાઈ તમે તમારા લાઈવ વિડીયા બતાવો, કે ભાઈ તમે મંદિરે જતા હોય તો તમે ગાડી લઈને જતા હોય, તમે ક્યાં હોલ્ટ કર્યો, ક્યાં મંદિરે ગયા, તો એ પણ હવે હું કરીશ. ધાર્મિક ચેનલમાં ક્યાંય પણ જઈશ તો તમને બતાવીશ કે ભાઈ ગાડી લઈને જાઉં છું કે ટ્રેનમાં જાઉં છું, બસમાં જાઉં છું કે ટુ વ્હીલ લઈને જાઉં છું, ક્યાં જાઓ, ક્યાં હોલ્ટ કર્યો, શું નાસ્તો કર્યો, બધું બતાવીશ L NEWS જીતેન્દ્રમાં. બસ, બરાબર. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. L NEWS જીતેન્દ્ર ગિરિ. જય ભોળાનાથ, જય માતાજી.